આજરોજ મળેલ જામનગર મહાનગરપાલિકાની સ્ટેન્ડિંગ કમિટીમાં કુલ પંદર વિકાસ કાર્યોના એજન્ડા હતા, જેમાંથી એક એજન્ડાને પેન્ડિંગ રાખી ચૌદ વિકાસ કાર્યોના એજન્ડાને બહાલી આપવામાં આવેલ છે, જેની કિંમત છ કરોડ અને અઠ્યાસી લાખ થાય છે. આ વિકાસ કાર્યોના એજન્ડામાં જામનગર શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં સીસી રોડ અને સીસી બ્લોક નાખવાના કામ, જેમ કે વોર્ડ નંબર અગિયારમાં ટીપી સ્કીમ નંબર બેનો બાર મીટર પહોળો રોડ, વ્રજવલ્લભ સોસાયટીના ફાઇનલ પ્લોટ નંબર અઠ્યાવીસ એકથી મહાપ્રભુજીની બેઠક પાછળના વિસ્તારમાં સીસી રોડના કામને બહાલી આપવામાં આવેલ છે. વોર્ડ નંબર છમાં બેડીબંદર રિંગ રોડ, રવિ પાર્ક સોસાયટીના મેઇન રોડના કામને, સીસી રોડના કામને બહાલી આપવામાં આવેલ છે. તે ઉપરાંત તિરુપતિ વોર્ડ નંબર સોળમાં બે સોસાયટીની આંતરિક શેરીઓમાં જે સીસી રોડના કાર્ય હતા તેને પણ બહાલી આપવામાં આવેલ છે. આ ઉપરાંત વોર્ડ નંબર પાંચમાં હનુમાન ગેટ પોલીસ ચોકીથી ઋત્વિ વિહાર એપાર્ટમેન્ટથી લઈને ડૉક્ટર વિરાણી સાહેબના ઘર સુધીના રોડને, સીસી રોડના કામને બહાલી આપવામાં આવેલ છે. આમ કુલ ચૌદ વિકાસ કાર્યોના એજન્ડાને આજરોજ મળેલ સ્ટેન્ડિંગ કમિટીમાં બહાલી આપવામાં આવેલ છે. આ ઉપરાંત જામનગરની અંદર એર પોલ્યુશન એક્શન પ્લાન, એને પણ માનનીય કમિશનરશ્રી, માનનીય મેયરશ્રી, બધા પદાધિકારી અને સ્ટેન્ડિંગ કમિટીના સૌ સભ્યોની હાજરીમાં લોન્ચ કરવામાં આવેલ છે, જેની વધુ વિગત માનનીય મેયરશ્રી આપને આપશે.